નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, થોડા સમય પહેલા મેં Paresh Sarasiya Official મારા નામથી એક યુટ્યુબ ચેનલનો શુભારંભ કરેલ છે. આપની સાથે આ ચેનલની શરૂઆત કરવા જઈ રહ્યો છું અને આજે હું તમને આ ચેનલ શરૂ કરવા પાછળનો મારો શું હેતુ છે એ તમારી સાથે હું ચર્ચા કરવા માંગુ છું. આ ચેનલ જે છે એ શરૂ કરવા પાછળનો મારો હેતુ એ છે કે આમાં હું ત્રણ સિરીઝ જે છે એ ચાલુ કરવા જઈ રહ્યો છું, જે ખાસ કરીને તમામ ઉંમરના, તમામ વયના લોકોને, ખાસ કરીને મારા વહાલા વિદ્યાર્થીઓને, સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારોને આ ખૂબ જ ઉપયોગી બનશે. પહેલી સિરીઝ જે શરૂ કરવા જઈ રહ્યો છું એનું નામ છે જાણવા જેવું. મનોવિજ્ઞાનની અંદર ઘણી બધી પદ્ધતિઓ, ઘણી બધી ટેકનિક હોય છે. એમાંની એક મેથડ છે ઓબ્ઝર્વેશન મેથડ, કે આપણી આસપાસમાં બનતી ઘટનાઓને નિરીક્ષણ કરી અને એમાંથી જ્ઞાન મેળવવું. તો એવા પ્રશ્નો, એવી બાબતો તમારી સાથે હું શેર કરીશ, તમારી સાથે ચર્ચા કરીશ કે જેનાથી તમારા નોલેજમાં વધારો થાય અને તમારું જે લોજિક છે એ ડેવલપ થાય, તમારું ઓબ્ઝર્વેશન પાવરફુલ બને. એક આ આશય મારો છે. આની સાથે બીજી એક સિરીઝ મારી શરૂ કરવાની ઈચ્છા છે, ભારતીય બંધારણની અમુક એવી બાબતો, ભારતના બંધારણનું અમુક એવું જ્ઞાન, માહિતી કે જે તમને સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી બને. આ સાથે જ એક એવો શો, એક એવી સિરીઝ પણ શરૂ કરવાનો મારો વિચાર છે જેને મેં ટેગ આપ્યું છે એસએમએસ. મિત્રો, એસએમએસ એટલે શૂન્યમાંથી સર્જન. આ શૂન્યમાંથી સર્જનને મેં શોર્ટ ફોર્મ કરીને એસએમએસ નામ આપેલું છે, કે જેમાં એવા વ્યક્તિઓ, એવા લોકો, એવા વિદ્યાર્થીઓ કે જેની પાસે કંઈ જ નહોતું સિવાય કે એક આશા, સિવાય કે એક અપેક્ષા, સિવાય કે એક ધ્યેય, અને આજે એ પોતાની મહેનતથી, પોતાના પરિવારના સપોર્ટથી, પોતાના શિક્ષકોના સપોર્ટથી, પોતાના મિત્રોના સપોર્ટથી આજે એ લોકો જે છે એ ક્યાંય ને ક્યાંય સારી જગ્યા સુધી પહોંચ્યા છે. મતલબ જેની પાસે કંઈ જ નહોતું ને આજે એ સફળ વ્યક્તિ તરીકે રહેલા છે. આવા વ્યક્તિઓની સંઘર્ષ ગાથા, આવા વ્યક્તિઓના ઉદાહરણો આપણે એમની સાથે ચર્ચા કરી, એમને મળી અને જાણીશું, જેથી કરીને તમારા જીવનમાં પણ જ્યારે તમે મહેનત કરો છો અથવા કાંઈક પ્રાપ્ત કરવા માટે તમે અથાગ પરિશ્રમ કરો છો અને ક્યારેક ફેલિયર આવે છે, ક્યારેક હતાશા આવે છે, ક્યારેક નિરાશા આવે છે, તો એ હતાશા નિરાશામાંથી તમે પણ બહાર આવી અને તમારા સફળતાના શિખરો સર કરો. સંઘર્ષ યાત્રા પૂર્ણ કરીને તમે પણ તમારા ડેસ્ટિનેશન સુધી પહોંચી શકો. આવા આશય સાથે આ ચેનલની શરૂઆત કરવા જઈ રહ્યા છું. તો આવો મિત્રો, આપણે સાથે મળીને તમારા નોલેજમાં, મારા નોલેજમાં વધારો કરીએ અને જીવનમાં ખૂબ પ્રગતિ કરીએ એવી ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના સાથે જય હિન્દ, જય ભારત.